નમસ્કાર મિત્રો, સ્વાગત છે આજના એક નવા વિડીયોની અંદર મિત્રો. તો આજે આપણે એક એવી જગ્યાની મિત્રો મુલાકાત લેવાના છીએ આજે, જે દેવગઢ બારિયાથી ખૂબ જ નજીકમાં છે મિત્રો. અને એ જગ્યા છે મિત્રો વન કુટીર, જે ઉચવાણ રસ્તા બાજુ જવાય છે એ જ રસ્તા પર આવે છે એક વન કુટીર જગ્યા મિત્રો. તો આજે આપણે દેવગઢ બારિયાથી લગભગ 1.5થી 2 કિલોમીટરના અંદર આ જગ્યા આવેલી છે મિત્રો. તો એ જગ્યાની આપણે મુલાકાત લેશું અને ત્યાં શાંતિનું વાતાવરણ બન્યું રહે છે મિત્રો. તો સો મિત્રો, વિડીયોને એન્ડ સુધી મિત્રો બન્યા રહેજો અને આજનો આપણો વિડીયો કન્ટિન્યુ ચાલુ કરીશું મિત્રો. તો મિત્રો, આ રીતેનો રસ્તો કંઈક તમને જોવા મળશે, જે તમે જોઈ શકો છો. એક ખાડા ટેકરાવાળો રસ્તો છે મિત્રો. તો દેવગઢ બારિયાથી અંદાજે 1-1.5 કિલોમીટરના અંદર આ જગ્યા મિત્રો આવેલી છે. તો મિત્રો, વિડીયોને એન્ડ સુધી બન્યા રહેજો મિત્રો. ને આગળનો રસ્તો પણ કંઈક આ રીતેનો જ છે વનકુટીર સુધી જવાનો મિત્રો. ને ત્યાં શાંતિનું વાતાવરણ બન્યું રહે છે મિત્રો. જો મિત્રો, વચ્ચે ડુંગરની વચ્ચે આવી ગયેલા છે આપણે, એકદમ મધ્યસ્થમાં એવું કે તો બી ચાલે મિત્રો. તો આ રસ્તે થઈને મિત્રો આપણને આવ્યા ને આ જુઓ મિત્રો, એક જંગલી એરિયો આવી ગયેલો છે મિત્રો, જે ઓનલી ફોર એટલે કે પક્ષીઓનો અવાજ જ સંભળાય છે. અને આની અંદર મિત્રો કહેવાય છે કે નીલગાયોને એવું પણ અહીંયા જોવા મળે છે. અને મેં મારી નરી આંખે પણ મિત્રો જોઈ છે, પણ હમણાં એ જોવા નથી મળ્યા. અને આ જુઓ મિત્રો, આ સામેની બાજુ રસ્તે થઈને આપણે મિત્રો જવાના છીએ અને થોડાક જ જતા વનકુટીર મિત્રો આવી જાય છે. આ જુઓ મિત્રો, પૂરેપૂરો જંગલી એરિયો છે મિત્રો. તો ચાલો મિત્રો, આપણે આગળ વધીએ. જો મિત્રો, કેટલી સુંદર જગ્યા છે અને એક રળિયામણો ડુંગર જેવું જ લાગી રહેલું છે મિત્રો. પહાડ એટલે આખા પહાડ મિત્રો, ને મોટા મોટા ઝાડવાને લીલુંછમ લીલોતરી થઈ ગયેલી છે મિત્રો. અને આ જુઓ, બધા પશુ પંખીઓનો મધુર અવાજ સંભળાય છે મિત્રો. તો ફાઇનલી મિત્રો આવી ગયેલા છે આપણે વન કુટીર. તે તમે જોઈ શકો છો મિત્રો. આ જુઓ મિત્રો, એનિમલ કેર સેન્ટર. હા, એ જગ્યા છે મિત્રો જ્યાં આપણે આવવાના હતા. અને ફાઇનલી મિત્રો આપણે પહોંચી ગયા છે. અને હું મિત્રો ઊભો છું વનકુટીરની નીચે, એકદમ નીચે.
આ જો મિત્રો, કેટલો ખતરનાક વ્યૂ આવે છે અને વાતાવરણ પણ બ્યુટીફુલ જ જોવા મળે છે મિત્રો. મિત્રો, આ જો બેસવાની કેવી મસ્ત જગ્યા છે. શાંતિનું મિત્રો વાતાવરણ અહીંયા જોવા તમને મળી જાય છે. જો મિત્રો, કેટલી સુંદર બેસવાની જગ્યા છે અને અહીંયા બેસીને તમે બહારથી આવ્યા હોય તો થાક પણ ઉતારી શકો છો મિત્રો. અને અહીંયાનો બ્યુટીફુલ વ્યૂ પણ બેઠા બેઠા તમે જોઈ શકો છો મિત્રો. તો મિત્રો, ફાઇનલી આપણે વન કુટીર સુધી પહોંચી ગયા છે. અહીંયા ખૂબ જ સુંદર બેસવાની જગ્યા છે અને એનિમલ કેર સેન્ટરની અહીંયા ખૂબ જ સારી એવી સગવડ પણ જોવા મળી જાય છે મિત્રો. તો તમે જોઈ શકો છો, અહીંયા ઘણા લોકો આવેલા છે અને બાઇકો એ પડેલી છે મિત્રો. એટલે અંદાજે મારા ખ્યાલથી અંદાજે અંદર પણ ગયા હશે. ફાર્મ હાઉસ જેવું છે મિત્રો, પણ આપણે અંદર નહીં જવાનું, કારણ કે અહીંયાનું વાતાવરણ અને બેસવાની જગ્યા અને વનકુટીરનો આનંદ લેવાનો છે મિત્રો. અને આ જોઈ શકો છો, કેટલું ખૂબ જ સુંદર જગ્યાનો વ્યૂ તમને જોવા મળી જાય છે મિત્રો. બસ મિત્રો, દેવગઢ બારિયાથી થોડાક જ દૂર અહીંયા ઉચવાણ ગામની અંદર જ આ જગ્યા આવેલી છે મિત્રો, જે બ્યુટીફુલ જોવા તમને મળી જાય છે મિત્રો. મિત્રો, ફાઇનલી આપણે વનકુટીર સુધી આવીને બેઠા છીએ. અહીંયા મેં તમને બેસવાની જગ્યાઓ પણ વન વિભાગ દ્વારા બેસવાની જગ્યાઓ મૂકેલી હતી એ પણ મેં તમને બતાવી મિત્રો. અને અહીંયા ખૂબ જ સુંદર અને વાતાવરણ દેખવામાં આવે તો ખૂબ જ સુંદર એટલે ખૂબ જ સુંદર મિત્રો છે. અને આવી જગ્યા મિત્રો મેં ઘણી જગ્યાએ નહીં જોઈ મિત્રો, એટલે કે ઘણી જગ્યાએ અમુક જગ્યાએ છે પણ અને અમુક જગ્યાએ નથી, પણ મિત્રો આટલી નજીકમાં આપણી અરસપરસમાં આ જગ્યા છે એ મને આજે જ જાણવા મળ્યું મિત્રો. તો ફાઇનલી મિત્રો મેં આવી ગયો વન કુટીરની નીચે મિત્રો. તો તમે જોઈ શકો છો મિત્રો, ફરતા ફરતા એ બેઠા છીએ મિત્રો. અને એ વાતાવરણ પણ વરસાદનું આવી જાય એવું લાગે છે મિત્રો. તો વિડીયોમાં એન્ડ સુધી હજુ મિત્રો બન્યા રહેજો, મેં તમને નવી નવી જગ્યાનું બતાવતો રહીશ મિત્રો. અને અહીંયા એવું કહેવાય છે કે નીલગાયો અને વન્ય વિભાગના જે પ્રાણીઓ પણ અહીંયા જોવા મળે છે. તો મારા ખ્યાલથી જોવા મળે તો મેં તમને વિડીયોની અંદર ફાઇનલી મિત્રો બતાવી. મિત્રો, આજનો વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર જણાવજો અને તમારો પોતાનો અભિપ્રાય કોમેન્ટની અંદર લખજો. અને નેક્સ્ટ વિડીયોમાં જલ્દી મુલાકાત કરીશું મિત્રો. ત્યાં સુધીમાં આપણી યુટ્યુબ ચેનલ anku Baria વ્લોગને સબસ્ક્રાઈબ કરી દો.